વલસાડ ભદેલી ગામના તળાવમાં મોટી સંખ્યામાં જળ બિલાડી દેખાતા કુતૂહલ સર્જાયું. ગુજરાતમાં જળ બિલાડીનું અસ્તિત્વ છે અને તેના પુરાવા પણ વારંવાર મળી ચૂક્યા છે, ત્યારે વલસાડ તાલુકાના ભદેલી દેસાઈ પાટી ગામમાં આવેલ તળાવમાં જળ બિલાડીની હાજરીથી પ્રકૃતિ પ્રેમીઓને સુખદ આશ્ચર્ય થયું છે. તળાવમાં જળ બિલાડી આઠથી દસ જેટલી દેખાતા ગ્રામજનોએ પોતાના મોબાઈલ ફોનમાં તેના દ્રશ્યો કેપ્ચર કર્યા હતા. જળ બિલાડી સામાન્ય રીતે રાત્રે જ દેખાય છે. દિવસ દરમિયાન ખાસ કરીને શિયાળામાં તે ક્યારેક તડકો ખાવા માટે જળાશયના કિનારા પર આવી જતી હોય છે. તેના મુખ્ય ખોરાક માછલી છે, જેના પગલે તે જળાશયોની અંદર અને આસપાસ વસવાટ કરે છે. પાણીની અંદર ઊંડે સુધી ડૂબકી મારીને માછલીનો પીછો કરીને તેનો શિકાર કરી શકે છે. ગુજરાતમાં જોવા મળતી જળ બિલાડીઓ મીઠા પાણીની માછલીઓ પર નભે છે, ત્યારે વલસાડ તાલુકાના ભદેલી ગામના દેસાઈ પાટી ખાતે આવેલ તળાવમાં મોટી સંખ્યામાં જળ બિલાડી દેખાતા લોકોમાં કુતૂહલ સર્જાયું હતું.